Bhujમાં Karni Senaએ SPને આવેદનપત્ર પાઠવ્યું. રૂપાલાના પુતળાનું દહન કરીને રોષ વ્યક્ત કર્યો છે. રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, જેના પર અડગ છે સૌ કોઈ. Bhujમાં Karni Senaએ SPને આવેદનપત્ર પાઠવ્યું. રૂપાલાના પુતળાનું દહન કરીને રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓ પર ક્ષત્રિય સમાજ દ્વારા આ રોષ પ્રગટ કરવામાં આવ્યો. મોરબીમાં પણ પુતળા દહન કરવામાં આવ્યું હતું. વિવાદિત નિવેદન મામલે તમામ સભાઓમાં તેમનો વિરોધ યથાવત છે. આ પરિસ્થિતિ કચ્છમાં પણ જોવા મળી. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજેન્દ્ર ત્રિવેદી ફોન લાઈન પર જોડાયા છે. જી રાજેન્દ્ર, હજી પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ યથાવત છે, શું વિગતો?
જે જોઈ વાત કરવામાં આવે તો ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલાએ જે નિવેદન કર્યું છે એને લઈને સમગ્ર ગુજરાતમાં વિરોધ યથાવત રહેલો છે. ખાસ કરીને કચ્છની વાત કરવામાં આવે તો Bhujમાં રાજપૂત કરણી સેના દ્વારા SPને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. જ્યુબિલી સર્કલ પાસે રૂપાલાના પૂતળું દહન કરી અને સળગાવીને રોષ પણ વ્યક્ત કર્યો હતો. રૂપાલા મામલે કોઈ સમાધાન થયું નથી એવો પણ પ્રમુખે આક્ષેપ કર્યો છે. તો પુરુષોત્તમ રૂપાલા નિવેદનથી ક્ષત્રિય સમાજની પણ લાગણી દુભાઈ છે. રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. જી જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર રાજેન્દ્ર. રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. Bhujમાં Karni Senaએ SPને આવેદનપત્ર પાઠવ્યું છે. જો કે બીજી તરફ તમામ જગ્યાઓ પર વિરોધ હજુ પણ યથાવત છે.
આ તરફ આણંદ શહેરમાં મહારાણા પ્રતાપની પ્રતિમા પાસે.